નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના કોકમ ગામે આવેલ સૂર્યમુખી હનુમાન અને જલેશ્વર મહાદેવ કે જેમના પર સતત અવિરત કુદરતી અભિષેક થયા કરે છે અને આ સ્નાન સ્વયંભૂ મહાદેવ અને હનુમાનજી છે અને તેના દર્શન કરતા જ ધન્યતાની અનુભૂતિ થાય છે. Story report by Paresh Pandya, Tilakwada, Narmada.
Mahadev હાર.
આ સૂર્ય હનુમાન તરીકે ઓળખાય છે. આ સૂર્યમુખી હનુમાન દાદા, જલેશ્વર મહાદેવ, અખંડ જલધારા અને પૂર્વા નદી આ કોકમ ગામના સીમમાં આવેલા છે. આ સૂર્ય હનુમાન મંદિરના પવિત્ર ભૂમિ તરીકે ઓળખાય છે અને આ સૂર્યમુખી હનુમાન દાદા, જલેશ્વર મહાદેવ, અખંડ જલધારા અહીંનું છે અને નદી પૂર્વા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.